ગઈકાલે ભુજમાં રામનગરી મેલડીમાના મંદિર વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસના આગેવાન બહેનો દ્વારા જનતા રેડ કરવામાં આવેલ હતી. કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા જે વચન આપવામાં આવ્યું હતું, જેમાં કોઈ પણ જગ્યાએ દારૂના અટ્ટા ચાલુ હશે એ જગ્યા ઉપર જનતા રેડ કરીને એ દારૂ અડ્ડાઓ બંધ કરાવશું, હજી દારૂનું રોલ કચ્છની અંદર ચાલુ હોવાથી કચ્છરેસ મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. થોડા સમય પેલા ભુજના તાલુકા જુરા ગામમાં પણ એવી જ રીતે મહિલા દ્વારા વહેલી સવારના પણ રેડ પાડવામાં આવી હતી, જેમાં ઘણું દારૂનું જથ્થો જપ્ત થયો હતો. પછી આ બીજો બનાવ, મહિલા દ્વારા રેડ પાડીને દારૂ જપ્ત કરાયો હતો. હવે શું પ્રશાસન એક્શનમાં આવશે? દારૂ મુક્ત અભિયાન શરૂ કરશે યા ચાલુ રહેશે? Jan Mitr News, સતત આપની સાથે.